આજ રોજ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને આમોદ જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય એવા માનનીય છત્રસિંહ મૉરી સાહેબે આજ રોજ આમોદ બુથે જઈ સમગ્ર માહિતી લઈ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે કોંગ્રેસ 3 પર જઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ભરૂચ જિલ્લામાં 2 લાખ વોટની જંગી બહુમતીથી જીતવાના છે.
સાહેબ, આપ જે આમોદમાં આજે આવ્યા છો તે માહોલ જોતા અને જે તમે આખા ભરૂચ જિલ્લાની સીટ પર ફર્યા છો તે જોતા તમને શું મહેસૂસ થાય છે સાહેબ, જરા બે શબ્દ કહેશો?
હું આખા લોકસભાનો ઇન્ચાર્જ પર છું અને સવારથી લગભગ ઘણા બધા બૂથો પર અમે જઈને આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જે મતદારો છે એ સવારથી જ ખૂબ મોટી લાઇનમાં લાગી ગયા છે. ખૂબ ઉત્સાહ છે અને પહેલા ક્રમે ભારતીય જનતા પાર્ટી જીતશે એ પ્રમાણનો લોકોનો લોકજુવાળ છે. બાકીની બે પાર્ટીની વાત કરીએ તો ભૂતકાળમાં કોંગ્રેસ દ્વારા કોઈ લોકોના કામ થયા નથી અને અંદર અંદર કાર્યકર્તાઓની પણ ખૂબ નિરાશા છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસ તો કોઈ ચિત્રમાં અત્યારે બૂથો પર અમને દેખાતું નથી. જનતા દળ છે એ અમુક અમુક વિસ્તારની અંદર છે, બાકી તો મોટાભાગનું જે બહુમત કહેવાય, સૌથી વધારે બૂથોમાં, શહેરોમાં ભારતીય જનતા પાર્ટીનું ખૂબ જુવાળ સાથે મતદાન કરે છે. સવારથી લાઈનો ચાલે.
મનસુખભાઈ અંદાજિત કેટલા મતથી જીતી શકે છે સાહેબ?
મારા મનથી 2 લાખની આસપાસ મતથી જીતશે મનસુખ, જંગી બહુમતી જીતશે.
જંગી બહુમતીથી જીતશે એવું છે. લોકો એકા એવું જાણવા મળે છે કે કોંગ્રેસ ત્રીજા નંબર પર જાય છે.
એવું અનુમાન કરી શકાય કે કારણ કે કેટલાક મુસ્લિમ ઉમેદવાર જે એમનો આવ્યો છે કોંગ્રેસનો, એના કારણે ઘણા નારાજ છે. એના કારણે છોટુભાઈમાં ઘણા બધા ગયા છે, એવા મિટિંગો કરી છે, એવો અહેવાલ અમારી પાસે છે.
Okay sir.